હેલો ગાઈસ, ફાઇનલી જોતા રહેજો, આપણે આવી ગયા છીએ મેલડીમાં દર્શન કરવા. જોતા રહેજો ઠેઠ સુધી. આપણે દર્શન કરી લીધા. હવે જો રેલગાડી હોય તો આવી જઈએ, કેમ કે પાટો અહીંયા નજીક જ છે અને આપણે આવ્યા છીએ પાટાવાળી મેલડીમાં અને અહીંયા પાટો અડીને જ છે, એટલે રેલગાડી નજીક છે. હાલો તમને આખો નજારો દેખાડું. જો આ આખો નજારો તમને દેખાડું છું. ફાઇનલી વગડી આવો એટલે દર્શન કરવાનું ન ભૂલતા. જો કેવો નજારો, રેલગાડી હોય છે, પાટો હજી કાજે આખો નજારો જો.
ફાઇનલી આપણે દર્શન કરી રિટર્ન પાછા વળી નીકળ્યા છીએ. હું આપણો બ્લોગ અહીંથી પૂરો.